નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ ઘણા બધા વ્યક્તિઓના મને પ્રશ્ન આવ્યા હતા કે અમારા કુળદેવીની અમને ખબર નથી તો કયા માતાજીની પૂજા કરવી જોઈએ, સાથે માતાજીને પ્રસન્ન કરવા માટે અમારે શું કરવું જોઈએ. આવા ઘણી પ્રકારના પ્રશ્નો મને આવ્યા હતા. આ ખૂબ જટિલ પ્રશ્ન છે, આ ખૂબ અગત્યનો પ્રશ્ન છે, આ ગહન પ્રશ્ન છે અને એમ પણ કહી શકાય કે આ થોડોક શરમજનક પણ પ્રશ્ન છે. જે પોતાના પરિવારના કુળદેવીને ભૂલી જાય અથવા કુળદેવીને છોડી દે અથવા કુળદેવીને જે ભૂલી ગયા છે અને પછી એના ઉપર સંકટ આવે, વિપત્તિ આવે, દુઃખ આવે ત્યારે કુળદેવીને યાદ કરે. કુળદેવીમાં શું કરે છે? તો કે કુળદેવીમાં આપણા જગદંબા જે પણ આપના કુળમાં પૂજાતા હોય સૌથી પહેલા પરિવારનું રક્ષણ કરે છે. દરેક કષ્ટોથી રક્ષણ કરે, દરેક સમસ્યાથી રક્ષણ કરે, એમના પરિવારનું પોષણ કરે. અને એ જગદંબાને, એ કુળદેવીને ભૂલી જઈએ તો આપણું માં રક્ષણ કરી શકે ખરા? એવું પણ ઘણી જગ્યાએ અનુભવ કર્યો છે કે અમુક વ્યક્તિના ગુરુ બનાવવાથી એ એવા ગુરુઓ મળે જેનાથી એમ કહે કે તમારા કુળદેવી કુલદેવતાને છોડી દો, અમારો જ જે છે એ બધા ભગવાન સાચા છે, એમને જ અપનાવો. આવું જે વ્યક્તિઓને સમજાવે એટલે ઘણા બધા પોતાના ધર્મનું પરિવર્તન કરી અને સાથે સાથે એ કુળદેવી કુલદેવતાની જે પરંપરા છે એ છોડી દે છે. અને ત્રણ પેઢી આગળ ચાલુ થાય પછી કષ્ટોનું, સમસ્યાનું જે આવરણ ચાલુ થાય છે. સૌથી પહેલા તો કુળદેવીને કદાપી ભૂલવા જ ન જોઈએ, એ આપણી પરંપરામાં આવે છે, એટલે એમની હર હંમેશા આપણે પૂજા કરવી જોઈએ. હવે મોટો પ્રશ્ન એ છે કે જેના કુળદેવી છે જ નહીં, ખબર જ નથી, ઘણી બધી તલાશ કરી, ઘણી બધી મહેનત કરી, છતાં એમના કુળદેવીની ખબર ન હોય તો શું કરવું? તો આપણા શાસ્ત્રમાં એના સુંદર મજાના રસ્તા બતાવ્યા છે કે આપણા કુળદેવીની ખબર નથી તો કયા માતાજીની પૂજા કરવી. આમ તો આપણું ધર્મશાસ્ત્રની અંદર દુર્ગા સપ્તશતીની અંદર ત્રણ મુખ્ય દેવી બતાવવામાં આવ્યા છે. પછી એમાંથી ઘણા બધા સ્વરૂપો અલગ અલગ સમયે પ્રગટ થયા છે. દુર્ગા સપ્તશતીમાં જે પ્રથમ અધ્યાય છે એ મહાકાલીનું ધ્યાન છે.
જે બીજો અધ્યાય છે એ મહાલક્ષ્મીનું ધ્યાન છે. પાંચમો અધ્યાય છે માં સરસ્વતીનું ધ્યાન છે. અને માએ સમય સમય સાથે અનેક પરિવારોમાં એ પરચા આપ્યા અને એ એ પરચા સમયે એના નામ પડ્યા અને એ જગદંબા પૂજાના. એમ અનેક સ્વરૂપો આપણા શાસ્ત્રમાં અન્ય રીતે બતાવવામાં આવ્યા છે. જેમ કે અમે પણ કોઈ પણ યજમાનના ઘરે પૂજા કરવા માટે જઈએ તો એમને કહીએ કે તમારા કુળદેવીનું ધ્યાન કરો, તમારા કુળદેવીને યાદ કરો, તો એ બાળકને ખબર જ ના હોય, એ ભાઈને ખબર ના હોય. અને એમ કે મારી મમ્મીને પૂછી લો, પછી તમને કહું કે મારા કુળદેવી કોણ છે. હવે એમના મા બાપ જ એમના સંતાનોને આ પરંપરાથી સૂચિત કરતા નથી તો બાળકોને ક્યાંથી ખબર હોય? ખૂબ જ આ અગત્યનો પ્રશ્ન છે. અને આ નુકસાન થવાની સંભાવના ક્યારે વધી જાય? ત્રણ પેઢીમાં. વંશવેલો બંધ થઈ જાય, ધનનું નુકસાન થાય. આપણા ઘરમાં, આપણા પરિવારમાં જે કુળ વધારનારા દેવીઓ છે, જેને કુલવર્ધિની તરીકે આપણે પૂજા કરીએ છીએ, જ્યારે કોઈ બાળકના લગ્ન થાય ત્યારે ત્યાં સાત ઘરેત માતૃકા, ચોવીસ માતાજીની પૂજા કરવામાં આવે, એને કુળવર્ધિની જગદંબા તરીકે પૂજા થાય છે. હવે આપણે જ ખબર નથી તો આપણા બાળકોને આપણી પરંપરા કેમ સમજાવશું? અને આપણા બાળકો જો આ સંસ્કારને સાચવશે નહીં તો એથી પરંપરા બંધ થઈ જશે. ભણાવવી આપણા બાળકોને ખૂબ જરૂરી છે, એજ્યુકેશન આપવું ખૂબ જરૂરી છે, પણ સાથે સાથે આપણી પરંપરા પણ કેવી ખૂબ જરૂરી છે. સારું ભણવું, આગળ વધવું એ ખૂબ સારી વાત છે, પણ આપણી પરંપરાને તોડી નાખવી, આપણી પરંપરાને બંધ કરી દેવી, આપણી પરંપરા ન કેવી એ પણ યોગ્ય નથી. તો કયા માતાજીની પૂજા કરવી જોઈએ? ખૂબ મહત્વનો પ્રશ્ન છે. તો આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે પાંચ દેવની પૂજા કરીએ છીએ. જે પાંચ દેવ કયા છે? તો સૌથી પહેલા શ્રી ગણેશ, પછી છે દુર્ગાજી. એટલે આપણે આપણા કુળદેવી દુર્ગા માનું સ્મરણ કરીને કુળદેવીની સ્થાપના કરી તો આપણા ધર્મશાસ્ત્ર એમ કહે છે. હવે અંબિકા સ્વરૂપ પણ દુર્ગાને માનવામાં આવે છે. મા પાર્વતી દુર્ગાનું સ્વરૂપ છે. પાંચ દેવોમાં ગણેશ, નવદુર્ગા, જેમ દુર્ગા સ્વરૂપે પૂજા કરીએ છીએ. સાથે ત્રીજા સૂર્ય ભગવાન, ચોથા વિષ્ણુ ભગવાન અને પાંચમા ભગવાન મહાદેવ. એમાં દુર્ગા જે છે, આપણે ખબર ના હોય આપણા કુળદેવીની, તો દુર્ગા સ્વરૂપે એમની પૂજા થઈ શકે આવું ધર્મશાસ્ત્ર કહે છે. હવે શું કરવું જોઈએ? રોજ આપણે શું કરવું જોઈએ? સામાન્ય પૂજા, રોજ મોટી પૂજા ન કરી શકીએ. અને ઘણી વખત તો એવું પણ બને છે કે વર્ષમાં એક વખત આપણે આપણા કુળદેવીના મંદિરે દર્શને તો જવું જ જોઈએ.
એને આપણા સંતાનોને ખબર પડે કે આ અમારા કુળદેવીનું સ્થાન છે, અમારા કુલદેવતાનું સ્થાન છે. હવે એ જ આપણે બતાવતા નથી, અન્ય જગ્યાએ લઈ જાય છે, તો આપણા સંતાનો આપણી પરંપરાને કેમ સાચવશે? સાથે આપણા કુળદેવીની સામાન્ય પૂજા કેમ કરવી જોઈએ? મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જો તમારા કુળદેવીનું નામ ના આવડતું હોય તો ઓમ નવદુર્ગાય નમઃ એક વખત જરૂર લખજો અથવા જય માતાજી લખજો. મિત્રો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી આ સાચી માહિતી, શાસ્ત્રોક્ત માહિતી એમને પણ પ્રાપ્ત થઈ શકે અને મા જગદંબાનો સ્મરણથી એમના કુળની રક્ષા થઈ શકે. એમના કુળની અંદર જે પણ સમસ્યા આવે છે એ માની કૃપાથી દૂર થઈ શકે. સાથે મિત્રો, ઘણી વખત હું કહું છું કે હું શાસ્ત્રોક્ત ચર્ચા એટલા માટે કરું છું કે શાસ્ત્રનું આપણી પાસે જ્ઞાન રહે. પણ મિત્રો, મારું કામ જ્યોતિષનું છે અને આપને આપની જન્મ કુંડલી બતાવવી હોય, વિશેષ આપના ગ્રહો વિશે જાણવું હોય તો અહીંયા નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય અને એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી આપ ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની સુંદર વ્યવસ્થા રાખી છે. તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડલી મોકલવામાં આવશે, કુંડલી વિશે ચર્ચા કરવામાં આવશે અને ખાસ કરીને મિત્રો, આપના ગ્રહો અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય અને સરળ ઉપાય આપને કહેવામાં આવશે. અને ઘણી વખત મારા વિડીયામાં પણ હું કહી ચૂક્યો છું મિત્રો કે પહેલા મારી ઉમરાવાળી ને પછી મારી ડુંગરાવાળી. માને છોડી અને અન્યનું શરણું લઈએ તો એનું કલ્યાણ થાય જ નહીં. આપણા આપણા કુળદેવીની જ પૂજા કરી અને અન્ય પૂજા કરવા જાય આપણી સદભાવના પ્રમાણે તો બરાબર છે, પણ આપણે આપણી માને મૂકી અને અન્યસ્થ જગ્યાએ સેવા કરવા જાય તો યોગ્ય કહેવાતું નથી. ઘણી જગ્યાએ મેં એ પણ જોયું છે કે પોતાના કુળદેવીની કોઈ પણ પ્રકારની પૂજા ન કરે અને અન્યસ્થ ખૂબ ભક્ત બની જાય. તો મિત્રો, તમારા કુળદેવી, તમારી મા તમારી માથે રાજી કેમ થાય? તમે તમારા માના ચરણોમાં એક વખત બેસી ભાવ ભક્તિથી તમારા જીવનની કોઈ પણ કામના આપ કહો અને હૃદય ચોખ્ખું રાખી અને માની ભક્તિ કરો. મને લાગે છે કે મા તમારી દરેક પ્રકારની ઈચ્છા જરૂર પૂર્ણ કરે. અને માને ખબર છે કે મારા સંતાનને શું જોઈએ છે, પણ એક વખત માના ચરણે જવું તો પડે, માના ચરણે બેસવું તો પડે. હવે આપણે અન્ય સ્થાનનું શરણું લઈએ છીએ તો માં કેમ આપણી માથે રાજી રહીએ? બહુ મોટો પ્રશ્ન છે મિત્રો. સાથે માને પ્રસન્ન કરવા માટે બહુ મોટી ઉપાસના ન કરો, બહુ નાની ઉપાસના કરો. ઉપાસના નહીં પણ સામાન્ય પૂજા કરો તો પણ માં ખૂબ રાજી રહે છે. આપ સવારના ઉઠી આપ જે પણ આપના મંદિરમાં દેવી દેવતાની પૂજા કરો છો, પણ માના નામનો એક દીવો કરો, સાથે માના નામની એક માળા કરો, માને યાદ કરો. સાંજે સવારે કદાચ નોકરીમાં જતા હોય, અન્ય કામ, સાંજે આવી સ્નાનાદિ કર્મ કરી એક માના નામનો દીવો કરો, માના નામની માળા કરો, માને યાદ કરો. માં આપનું કલ્યાણ કરશે, કરશે અને કરશે જ. પણ તમારી દ્રઢ ભક્તિ હોવી જોઈએ, દ્રઢ તમારી એના પ્રત્યેની શ્રદ્ધા હોવી જોઈએ, તો માં આપનું કલ્યાણ અવશ્ય કરે છે. સાથે મિત્રો, આ વિડીયો મૂકવાનું એક જ કારણ છે કે તમારા બાળકોને તમે સંસ્કાર આપો. તમે જ્યારે પૂજા કરો ત્યારે એ માને યાદ કરો કે અમારા કુળદેવી છે. એક દીવો રોજ માના નામનો કરજો. સાથે ઘણી જગ્યાએ એ પણ મેં જોયું છે, બહુ સારી વાત છે કે દર વર્ષે પ્રતિ વર્ષે માનું જ્યાં મંદિર હોય ત્યાં સુંદર મજાનું યજ્ઞ થતું હોય, આખો પરિવાર મળે, પ્રસાદ લઈએ, એટલે પરિવારમાં પણ સંપ રહીએ, એ પરિવારમાં પણ પ્રેમ રહીએ, સાથે એ પરિવાર ખૂબ જ સુખી હોય છે. એને પાટોત્સવ પણ આપણે કહીએ છીએ અને કરવું જ જોઈએ. મિત્રો, આજે તમારી સમક્ષ માને પ્રસન્ન કરવા માટે ખૂબ સરળ રસ્તા બતાવ્યા છે. આપને ખબર ના હોય કે આપના કુળદેવી કોણ છે, તો મા અંબે, મા દુર્ગાની પૂજા કરો. મા પાર્વતીનું સ્વરૂપ છે, આપણું ધર્મશાસ્ત્ર કહે છે, અને તમારું કલ્યાણ અવશ્ય થશે. મિત્રો, જે માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો, યુટ્યુબના માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છો, તમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આવી જ માહિતી, શાસ્ત્રોક્ત માહિતી તમારી સમક્ષ રાખતો રહીશ. ફેસબુકના માધ્યમથી જોતા હો તમારા પેજને ફોલો જરૂર કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી.